બાજરો અહીંયા ઉઈ ગયો તો ડુંડા, આ બાજરાના ડુંડા છે. આમ એવું છે બકાલું ઘણું ઘણું આખો મંડપ છે બકાલું થી ઉગી જશે બાજરો, ઘઉં, ચોખા.
લેપ બાંધવી છે, થોડુંક બાકી છે.
પેલો હવે આપણે છે ને એક્ઝામ આપી દીધી પોલીસની, હવે આમાં સડી જવાનું છે સેન્ટિંગમાં. હવે આપણે છે ને બે હજાર રૂપિયા આપવાના છે. હેલો મિત્રો, કેમ છો તમે બધાને? બધા મજામાં મજામાં જ છો મારા યુટ્યુબ ફેમિલી વાળા બધા, અને હું મજામાં છું. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં, તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે તો હું આવી ગયો છું દુકાને જો, અને બ્લોગ ચાલુ કરી દીધો છે. આપણે દુકાને છે તો મસ્ત નાની અમથી દુકાને છે આપણે. અને અત્યારે પોરમાં અમારા સાક્ષીબેન રમે છે, તે જો પડવાના ધંધા કરે, પડી હોય તો ભાગી જાય. જો પણ કેમ પણ જો હે પડી હો, ઉતર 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 નીચે ઉતર. જો આવા લખણ ખોટા લખણ ખોટી છે. અને આમાં વિજય કાકા બેઠા છે, ફોન ગુમડે છે. તો આજને તમને મસ્ત નવીન વાસ દેખાડો. આ બધા તમે જોઈ બાજરો ક્યાં ઉગે જમીનમાં, પણ અમારે ક્યાં ઉગ્યો ખબર? દેખાડું તમને, તમે કહી દો ક્યાં ઉગ્યો છે, હું તમને નહીં દેખાડું, પણ તો એવું લાગે દેખાડું. જો અમારો બાજરો અહીંયા ઉગ્યો, જો ડુંડા, આ બાજરાના ડુંડા છે. આ માંડવો બનાવેલો છે, એટલે માંડવો અમે છે ને નવું સંશોધન કર્યું છે, મંડપમાં ઉગાવવાનો. જો અહીંયા ઉગ્યો છે, લગન ઉગ્યો, તમને ખોટું નહીં કહેતો. જો જો બાજરો અહીંયા છે, બધે ઉગ્યો છે અમારે. એટલે બધા જમીન ઉપર ઉગાવે ને અમે છે ને મંડપ ઉપર ઉગાવી. અનોખું જ કરવાનું, એટલે બધા કોક છે ને બે ત્રણ માણસો જોવે અને અમે પછી સલાહ લેવા આવે, કેમ ઉગાડી દો કેમ એ સાટું. જો એમ પણ કોઈ ઉગાડે તો મને કમેન્ટ કહી દેજો કોને કોને માંડવામાં ઉગાડ્યો છે બાજરો. પટેલ જો અમારા બાજરો ક્યાં ઉગ્યો ખબર? જો અહીંયા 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 ઉગ્યો, કમેન્ટ કહી દો કરી જો કેમ પણ તમે બધા જમીન ઉગાડો, અમે અમે બધા મંડપમાં ઉગાડવી. પૂછાવાળા પટેલ અત્યારે છે ને દાડી લાગી ગયા છે. જો સેન્ટિંગ ના દાડી ઉપર લઈ ગયા, એટલે જો આ બધું મશીન મશીન લઈને સેન્ટિંગ કામ કરે. કેમ પટેલ સારું ને? પટેલ તારું માર દઉં ને? હા, તો અમે તારું માર દેવી છીએ હવે. તો અત્યારે તો છે ને અહીંયા લખણ તો છે ને લખણ મૂકશે જ નહીં. જો મળે અહીંયા તમને દેખાડ્યું કેમ પણ અમારે આ બધું મંડપ ઉપર છે ને ઉગાવ્યું છે બકાલું ઘણું ઘણું. આખો મંડપ છે બકાલું થી ઉગી જશે બાજરો, ઘઉં, ચોખા જે ઉગાવું એ બધું ઉગી જશે મંડપમાં. હું એવું અમે નવો ઓલું કર્યું છે, કારણ કે નીચે જમીનમાં પાણી હોય તો ખરાબ થાય, પણ અમે ઉપર ઉગાવ્યું ચોવીસ કલાક પાણી આવે ભાઈ. અને આજનું તો મસ્ત એક નંબર વાતાવરણ છે. બે દિવસથી વરસાદ પડ્યો નથી, પમડી પડ્યો તો તમને દેખાડ્યું તો આજનો બ્લોક આવશે મસ્ત. અત્યારે જો હા
હા ભાઈ, મુનાભાઈ નું સેન્ટિંગ ગોઠવણ એવું બધું બોલવાનું હોય.
લેપ બાંધવી છે, થોડુંક બાકી છે.
પેલો
માઇક વાગી ગયો છે.
ઓલા ભાઈ ટોપી વાળાનો પેલા આગળ ફોટો મૂકજો.
ના નિશાની મારી.
પૈસા મળે આમ યુટ્યુબમાં.
હા, એમ બી ઉતારશે આપણે બે.
આમ જોતો દેખાય ને.
તો હવે આપણે છે ને એક્ઝામ આપી દીધી પોલીસની, હવે આમાં સડી જવાનું છે સેન્ટિંગમાં. હવે તો આપણે છે ને બે હજાર રૂપિયા આપવાના છે. દાડી જેને આવી આવી તો.
માણસની જરૂર છે.
હા,
બે હજાર દાડી દો આગળ લાઈન થા.
હેલો દોસ્તો, આજનો બ્લોગ તો બહુ નાનો અમથો બનાવ્યો છે, બે થી અઢી મિનિટનો, ત્રણ મિનિટનો બ્લોગ બન્યો છે, બહુ મોટો નહીં બનાવ્યો, મિની બ્લોગ બનાવ્યો. કારણ કે એમ છે, આજ તો આપણે કામમાં હતા એટલે મિની બ્લોગ બનાવ્યો છે. અને આમાં સાક્ષીબેન અત્યારે તો અહીંયા હું બોલો તો તલ્લા મારે છે આમથી આમ, એટલે બહુ મોટો આપણો બનાવ્યો નથી. એટલે આ એ હાટું તો આજનો બ્લોગ આપણે અહીં જ પૂરો કરી દીધો. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ગમે તો સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.